હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે મરચીમાં આપણે દવાનો સ્પ્રે કરવાના છીએ ઈરુની, અને બીજી એક દવા છે ઓર્ગેનિક જેવી જ લાગે છે, ઓર્ગેનિક જ છે, પાન અને મૂળના વિકાસ માટેની છે. તો એ બંને દવાઓ આપણે નો સ્પ્રે કરવાના છે, સાથે જ મરચીના પારા પણ આપણે બાંધવાના છીએ. તો આ રહી કોરાજન અને બીજી એક દવા છે જે મેં તમને કીધું એમ પાન અને મૂળના વિકાસ માટેની છે. તો આ છે માહિર નામનું, આ લીવ્સ રૂટ્સ એન્ડ ડેવલપર્સ લખેલું છે, એટલે ટૂંકમાં પચાસ એમએલ નાખવાની છે પંપ દીઠ, અને જોઈશું રિઝલ્ટ આનું. આના માટે એક આપણે એક એક આખી હાયર મૂકી દઈશું ખતરા માટે, બીજામાં છાંટશું તો કેવું રિઝલ્ટ આવે છે એ જોઈશું. તો જુઓ, સાથે આપણે હાથી પણ ચાલુ જ છે. એક દિવસ પહેલાં આમાં વચ્ચે રાપ હાંકી દીધી હતી અને વરસાદના કારણે બે દિવસ બંધ રાખીને અત્યારે પાછું હવે પારા બાંધવાનું કામકાજ ચાલુ છે. તો આ લોખંડના પાટિયા હોવાના કારણે જે પારા ઉપર જે થોડું થોડું ખડ છે એ દટાઈ જાય છે અને થોડુંક આમ હોરાઈ જાય, એટલે થોડુંક ખડ દટાઈ જાય. તો આવી રીતના જો આપણે સ્પ્રે ચાલુ કરી દીધો છે. તો આપણી આ સાન્યા, માફ કરજો, આપણે આ રેવા અને રામેવ બે વેરાયટી છે આમાં. તો અત્યારે આપણે રામેવમાં ચાલુ છે. તો અત્યારે આ રીતના દવા આપણે સ્પ્રે ચાલુ કરી દીધો છે, આગળ હાથી ચાલુ છે. તો બંને કામ અત્યારે થઈ રહ્યા છે અને વરસાદ રેડા ચાલુ ચાલુ હોય છે, એટલે ફટાફટથી આપણે દવાનો સ્પ્રે પૂરો કરી લઈએ અને હાથી પણ લગભગ પતી જશે આજે. તો ટોટલ પાંચ વીઘાની મરચી છે, એમાં અઢી અઢી વીઘાના બે પાર્ટ કરેલા છે, બે ભાગ કરેલા છે, એકમાં રામેવ અને એકમાં રેવા. તો આવી રીતના આપણે જુઓ દવાનો સ્પ્રે ચાલુ છે. અમુક ખાલા છે, અમુક ટકા. અત્યારે મરચીનો ગ્રોથ સારો છે. તો અત્યારે બળદ વિહામો ખાઈ રહ્યા છે. તો વરસાદ આવવાની તૈયારીમાં છે. અને વીડિયો એન્જોય કરો મિત્રો, અને વિડીયોને લાઇક કરજો અને અમારી મરચી કેવી છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો આ એક નાનો વાછરડો છે, એની ટ્રેનિંગ ચાલુ છે બળદગાડા માટે, હાથી માટે. તો આવી રીતના એક ભાઈએ પાઇપ લગાવેલો છે બાજુવાળા ભાઈએ અને એને જોડેલો છે. તો આવી રીતના પ્રેક્ટિસ કરે છે અને પછી સરસ બળદ તૈયાર થઈ જાય. તો આ છે આપણી મરચી. તો મરચી કેવી છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો.
અત્યારે ગ્રોથ સારો એવો જોવા મળી રહ્યો છે આપણે. અને ખાલા આપણે અમુક ટકા છે એ ચોપવાના છે, વરસાદી વાતાવરણ છે એટલે. તો આપણે એક બીજા બીજી વાડીએ જવાના છીએ દવા સ્પ્રે કરવા આ પૂરું કરીને. ત્યાં આપણે ત્રણ વેરાયટી મરચીની વાવેલી છે, આ બે વેરાયટી છે. ત્યાં આપણે સાનિયા, રેવા અને રામેવ એમ ત્રણ વેરાયટી એમાં આપણે વાવેતર કરેલું છે. આ ખેતરમાં બે વેરાયટી છે, રેવા અને રામેવ. તો ત્યાં પણ આવો જ ગ્રોથ ત્યાં પણ જોવા મળી રહ્યો છે અને સરસ છે. પણ અત્યારે હાલ વાતાવરણના હિસાબે ઝીણી ઝીણી ઈરું છે, એના માટે આપણે સ્પ્રે ચાલુ.